તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જોઈ રહ્યા છે કપાસ નાખવા. તમે જોઈ જ શકો છો અમારે કેટલા બધા પોટલા થઈ ગયા અને આ આવી ગયું છે ટેટકર. તો ચાલો તમને મેં દેખાડો. તમે જુઓ, આ રહ્યું ખેતર. ખેતરમાં તમે જુઓ કપાસ કેટલો બધો ફૂટી ગયો છે, એકદમ સફેદ સફેદ. એટલે વીડિયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો. તમે જુઓ, આ રહ્યા નીચે, તમે જોઈ જ શકો છો. તમે શું કરી રહ્યા કમેન્ટ કરો. તો દોસ્તો, હવે અમે છે ને બધા પોટલા ચડાવીએ. હું એકલો ઉપર અને બાકીના બધા નીચે છે. તમે જુઓ, અમે આગળ જઈ રહ્યા છે. તો આગળ શું થાય તે તમે બની રહેજો વિડીયોની અંદર. તો ચાલો એકવાર ચડાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ જ શકો છો, આ રહ્યા અમારે બેન છે, બનેવી છે અને બેનના ભાઈ ભાઈબંધ છે, મમ્મી છે, બધા ઘર ઘરના કપાસ આટલો વેણીએ છે. તો અમે નવરા જ નથી, તમે જોઈ જ શકો છો. એટલે બહુ મહેનત કરવી પડે એમ. એ તમે જુઓ હવે. તો મિત્રો, તમે જોઈ જ શકો છો, અમે હવે જઈ રહ્યા છે. તમે જુઓ, હવે આ ટેટકર પાછું વાળીએ છે. તો રિવર્સ કરી દે, પછી અમે જે છે ગામમાં, બીજા ગામમાં કપાસ નાખવા. તો મિત્રો, અમે ટર્ન માર દીધું છે ટેટકરને. તો અમે ગાડી લઈને જઈએ છીએ અને તઈ જ મળીએ. ચાલો. તો ગાઈસ, આપણું ટેટકર આવી ગયું છે કપાસ ભરીને, તમે જોઈ શકો છો. અને સામે રહ્યો કપાસ નાખેલો અને આ રહ્યું બીજા ટેટકર. તમે જોઈ શકો છો આ કેટલા બધા ટેટકર હતા, પણ તે બધા ગયેલા છે બીજો કપાસ લેવા માટે. અને આ એક અને બે નાનું અને ત્રીજું છે. હવે અમે ઠાલી કરીએ કેવી રીતે તે તમે જુઓ. એટલે મોબાઈલ પછી હાથમાં તો નહીં રહે. ચાલો ચાલુ કરીએ. હમ આ રહ્યા નંબર.
તો મિત્રો, તમે જોઈ જ શકો છો, અમે બધા પોટલા ઠાલી કરીને હવે ચાદરા બધા ભેગા વારીને અમે જઈ રહ્યા છે વાડીએ. તો thank you, તમે આટલેક સુધી વિડીયોમાં બન્યા રહ્યા. તો કેમ કે આ રીત શેઠની ગાડી શેઠ અમુને જોતા હતા, એટલે એક હાથે મોબાઈલ પકડે ને એક હાથે પોટલા ઠાલી કરે એટલે નહીં મજા આવે. આ રહ્યું બીજું ટેટકર આવી ગયું. તમે જુઓ, પેલા રહ્યા ટેટકર એ બાજુ અને શેઠ આ બાજુ છે, એટલે મેં તમને નહીં દેખાડું. તો દોસ્તો, હવે બસ આટલે જ વીડિયો સમાપ્ત કરીએ. અમે પોટલા ઠાલા કરીને હવે ઘરે જઈ રહ્યા છે. તો thank you, તમે આટલેક સુધી વીડિયો જોવા માટે. તો હવે ફરી બીજા બ્લોગમાં મળીશું. Thank you.